નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ચિયાડા ગામેથી ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને પકડી પાડતી એસઓજી અમદાવાદ ગ્રામ્ય. પોલીસ મહાનિરીક્ષક શ્રી વિધિ ચૌધરી સાહેબ, અમદાવાદ રેન્જ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ઓમ પ્રકાશ જાટ સાહેબ નાઓએ અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં ડિગ્રી વગરના બોગસ તબીબોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે એસઓજીને આપેલ જરૂરી સૂચના અનુસંધાને શ્રી RN. Karmatiya, in charge police inspector નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના એએસઆઈ ભરતસિંહ ખુમાનસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રામદેવસિંહ ભવાનસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે જે ચોક્કસ આધારભૂત માહિતીના આધારે ચિયાડા ગામે મહેશભાઈ કનુભાઈ ચોઠાણની દુકાનમાં ડોક્ટર તરીકે એલોપેથિક માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર એલોપેથિક તબીબની પ્રેક્ટિસ કરતો હોય અને ગેરકાયદેસર એલોપેથિક દવાઓ આપતો આરોપી મોહમ્મદ ઝુબેરભાઈ મોહમ્મદ ઇદ્રીશીભાઈ મેમણ, હાલ રહેઠાણ ભાયલા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ, મૂળ રહેઠાણ લાંબડિયા, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠાવાળાની જુદી જુદી કંપનીની એલોપેથિક દવાઓ તથા મેડિકલના સાધનો મળીને કુલ કિંમત રૂપિયા 48,816ના મુદ્દામાલ સાથે પકડી સદરી ઇસમ વિરુદ્ધ કેરાળા જીઆઈડીસીમાં police station FIR number the Gujarat Registration Medical Practice Act 1963ની કલમ 30 મુજબ ગુનો રજીસ્ટ્રેશન કરી સફળ કામગીરી કરવામાં આવેલ છે. આ કામગીરીમાં in charge police inspector RN. Karmatiya તથા પોલીસ ઇન્સ્પેક્ટર એએન જાની તથા એએસઆઈ ભરતસિંહ ખુમાનસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રામદેવસિંહ ભાવસિંહ, મહાવીરસિંહ હેમંતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલકુમાર કાવાજી, હાર્દિકભાઈ જયંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ પરબતસિંહ નાઓ જોડાયેલા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Bavla.